જય ખુખારમાં મેલડી. આખી દુનિયા મેણા કેમ મારે છે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ માનતાઓમાં જોશું. જય ખુખારમાં મેલડી.
જે
સારા દિવસ હતા તો મારી દીકરો આપવા.
બરોબર.
દિવસો અને મારા ઘરે દીકરો નતો.
બરોબર.
મારી મમ્મીએ માનતા માની અને આજે મારે માનતા પૂરી કરી મારી.
બરોબર. દીકરો નતો તમારે?
હા,
એટલે બે દીકરીઓ હતી, એટલે તમે
મારા મોટા ભાઈના છ છોકરીઓ, મારા બે દીકરીઓ હતી.
બરોબર.
આશા તું પૂરી કરજે મારે.
તો માતાજીએ દીકરો આપ્યો, બે દીકરી પર દીકરો આપ્યો, ખાલી એક માનતા રાખવાથી.
દીકરો આપ્યો. હા, દીકરો આપ્યો.
રામ.
રામ માળી રામ.
છેલ્લો ચાન્સ હતો એવું જ ને?
હા માં,
રામ.
મારી મેં મેં તો આશા છોડી મેં મારી તું કરે ખરું.
આવા બધું મારી પર છોડ્યું તું.
મારી માર તોય તું ને તાર તોય તું જ મારી.
તારા મોટા ભાઈને જેટલી છોકરીઓ,
છ છોકરીઓ મારી,
છ છોકરીઓ.
તારે બે, એટલે એવો ડર ક્યારે બીજી ત્રીજી છોકરી આવી તો
મારા બે છોકરીઓ. હા માં,
એટલે છોકરા માટે માનતા રાખી હતી.
આપણો વંશ વેલો પૂરો થઈ જશે, એવો ડર ને.
હા માં, દર દર.
અને દુનિયા પાછી મેણા મારે, સાચું ને?
હા મારી, સાચું સાચું મારી.
હવે જેટલું બધું મોટું તમારો આખો વંશ વેલો વધારી આલ્યો મેં મેં શું માનતામ રાખ્યું તું?
હા માં, નારિયેળ ના ચુંદડી અને પેલી.
શ્રીફળ, ચુંદડી, અગરબત્તી, પેંડા ખાલી.
હા બસ.
બરોબર. નામનું નહીં કહેતા માતાજી.
અહીંયા માર નામ નહીં પાડું, તમ તમારે તમે જે પાડો હું રાજી જ છું.
હા
શ્રીફળ, ચુંદડી, અગરબત્તી અને પેડા તમે તમારા મનથી માન્યું તું ને?
હા માં, હા મનથી માનેલું.
કહો કહો. હવે શ્રીફળ, ચુંદડી, અગરબત્તી અને પેડામાં દીકરો આલ્યો મેં મેલડીએ, તો આ તમે આ મારી આ બાધા કરી દો તો આ બાધા પૂરી થઈ જાય ને, મોનતા પૂરી થઈ જાય ને આટલું કરવાથી.
હા માં, હા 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 મારી.
હમ.
હવે હું એવું કહું કે ના, મેં દીકરો આલ્યો છે, તું મારો મોઢો નાખ તો ચાલે? હું કહું છું એ બધા સંદેશો પહોંચે એટલે કહું છું.
હમ.
ના ના, વાત સાચી મારી.
અમુક ભુવા અમુક માતાઓ દીકરા આલે ને એટલે શું કરે કે ભાઈ આટલા ના પતા દીકરો આલ્યો છે, અમાર માતા ના કરવું પડશે, અમાર માતા ના. માતાએ એની મોનતાથી ખાલી શ્રીફળ, ચુંદડી, અગરબત્તી, પેડામ દીકરો આલ્યો તો ભુવાના છે બાપનો હક છે કે એની જોડે હકનું માગે.
સાચી વાત છે માં.
સાચું મારી, સાચું માં.
આ તારો વિશ્વાસ હતો ને આટલા મેં આલ્યું.
હા માં,
હમ.
અમારા સેવકો એમ કે ના, તારા દીકરો આલ્યો છે તો પ્રસાદી કરાવવી પડશે, તારા માંડવો કરવો પડશે, તારા કરવું પડશે, આટલા વ્યવહાર કરવા પડશે, તો યોગ્ય કરો.
સાચું માં. હા માં, હા
હું જેટલી દયાળુ માતા છું જો તો ખરા, મને કોઈ ઉપદેશ નહીં, પણ તમારો ભાવ, તમારો વિશ્વાસ મારા પ્રત્યે વાંધરો હતો કે માં તું આલીશ, ભલે આશા મરી ગઈ છે ને, પણ તું એક આશા જગાડીશ.
હા માં, હા હા માં, સાચું સાચું માં.
સાચું ને?
હા તો ભલે કોઈ જગ્યાએ કે કોણે આલ્યો, તો ખાલી યાદ રાખજો ખુખાર મેલડી.
હા મારી.
હું નામ લખાવવાનું નહીં કહું, આટલા માતાજીએ દીકરા આલ્યા.
હમ.
સાચું માં.
માર જગતને નહીં બતાવું કે મેં આટલા દીકરા આલ્યા, મારો ભગવાન જોવાના છું, મેલડી આવું.
હા માં, હા.
હા માં.
હો ભલે રામ છે, ખૂબ આશીર્વાદ છે.
રાજુભાઈ અમદાવાદથી આવું છું.
બરોબર. શું માનતા રાખી હતી?
માનતા રાખી હતી. મેં સો સાત વર્ષથી મારા બાબલાને સંબંધ નહોતો થતો, તો માડીના એક સાત સાત રવિવાર ભર્યા હતા અમે.
બરોબર
અને એક દિવસ દર્શનમાં માડીએ કહ્યું કે માં તારો જા છોકરાને સંબંધ કરી આલીશું. અને બીજા ત્રીજા રવિવારે મારા બાબાને સંબંધ થઈ ગયો.
બરોબર. એટલે તમે સાત જ રવિવાર ભર્યા માતાજી સાનિધ્યમાં, અને તમે દર્શનની લાઈનમાં માતાજીને પૂછ્યું તો માતાજીએ કીધું તું, શું કીધું તું માતાજીએ?
હા હા, માતાજી પૂછ્યું હતું તો માતાજી કે જા તારા છોકરાને સંબંધ કરી આપીશ.
બરોબર. ને એ પછી કેટલા દિવસમાં થઈ ગયો?
અને બીજા રવિવારે અમારો સંબંધ થઈ ગયો.
બીજા જ રવિવારે થઈ ગયો. બરોબર.
એના પછી આમ હાથ જોડીને પ્રાર્થના કરતો કે માં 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 કોને નથી કહેવાની જવાની તો કહી દીધું.
આમાં બહુ કગર્યા હતા લોકોને, બહુ કગર્યા, સાત વર્ષ સુધી ફર્યા હતા.
પણ તમે એક જ વાર મન કગર્યા અને અઠવાડિયું નહીં થયું.
હા, અને માં બે આમ કરી દીધું. માં માં ખૂંખાર મેળી માત કી જય.
રામ.
જય.
એટલે માં આ માનતા પૂરી કરીએ છીએ, સ્વીકાર કરી લેજો. માં તમે જે સંબંધ કરી આલો છો એવો જ મારો પ્રસંગ બારમા મહિનામાં છે, એ તમારા જોડે રહીને પૂરો કરાવવાનો છે.
તો તમે મન જો લગન લો તો બધાના આમંત્રણ આલો ને, તો એવું છે ને, દેવી શક્તિનું આમંત્રણ પહેલું હોય.
હમ હા
લો
હા, પહેલું આમંત્રણ આપવા આવી છું માં રવિવારે.
કહું છું, ખબર દરેકને ખબર પડે એટલે કહું, દેવી શક્તિનું હંમેશા આમંત્રણ પહેલું હોય.
હા માં.
કોઈ એવું નહીં કહેતી પહેલું મને આલજે, તું તાર તારી કુળદેવીને પહેલું આલજે ને પછી મને આલવા આવે હો. તો પહેલું આટલું હાથવી લઉં ને તો પછી અમે માતાઓ તો બધી બાજુ તમારા પ્રસંગ ખાચવા ઊભી થઈ ગઈ.
સૌથી પહેલા તો કુળદેવી માને જ હોય.
આ વાત છે ભાઈ. અને મારે તો ખાતું કેટલું મોટું જોજો,
અચ્છા,
બહુ મોટું માં.
તો ભાઈ ચારે બાજુ ઉભા કરતો મારા ખાતાના દેવ, તો મારા આવવાની જરૂર નહીં, હું એ મેલડી છું.
હા માં, હા.
કોઈ વિઘ્ન ના આવે,
આમાં મારા મારા ઘેરમાં સિકોતર બેસાડેલી છે, એમના જોડે રાખીને જ કામ કરાવવાનું.
ભલે કોઈ કોઈ વાંધો નહીં.
અને અમારે ચોટી ઉતરે એ જ દેવ કુળ દેવતા કહેવાય ને.
કુળદેવી કહીશ પણ તું આટલું તો કર.
રાત્રે આવ્યું સપનું માડીનું કે માં દર્શન કરવા આપ જવાનું હતું.
સપનામાં એવું આવ્યું હતું.
સપનામાં આવ્યું.
બરોબર. તો તમે કઈ જગ્યાએથી આવ્યા?
માં ઝાલોદ ડિસ્ટ્રિક્ટ સુંદા માતા જસવંતપુરા ગાંવ પાવટી.
રાજસ્થાનથી.
હા, ચાલતા આવ્યા બિના સપન
તમે ચાલતા આવ્યા રાજસ્થાનથી? માતાજી સપનામાં આવીને તમને એવું કીધું હતું કે
રાજસ્થાનથી ચાલતા આવ્યા બારેજા ધામ.
સપનામાં આવ્યું.
તમે દરબારમાં આવજો એમ માતાજીના.
મંદિર માતાજી દરબાર દેવાનું મંદિર જોયું, ફૂલ મળી રસ્તામાં
બરોબર. સિવાય ભૂલ મળી આવતા હતા.
ફૂલ મળી.
કેટલા કિલોમીટર થાય અહીંથી તમારું ગામ?
મારે સાડી ત્રણસો કિલોમીટર એમ ખાવા પીવાની ઓર પૈસા કોઈ કમી નહીં હુઈ માતાજી.
બરોબર. ખાવા પીવાની પૈસાની કઈ જ કમી ના થઈ.
કમી નહીં હુઈ, કમી નહીં હુઈ. મારે પાસે એક હજાર રૂપિયા તો बहुत कम पड़ी था, पाँच सौ रुपया बचिया था।
બરોબર.
एक भाई बहन ने આપ્યા પાંચસો રૂપિયા મને આપ્યા હતા, એક ભાઈને આપ્યા હજાર રૂપિયા આપ્યા તો મને નામે માતાજી ટીક્યા મેં વા દીવો જલાऊंगा માતાજી નામે છે મેં બારેજા ધામથી.
બરોબર. બરોબર. મામા
માતાજીના સાનિધ્યમાં આવતા હોય તો થોડી કઈ વાંધો પડવા દે માતાજી.
મારી જા દર્શન તમારા ભૂખા હતા મારી.
ભલે રામ.
રામ માડી રામ.
હમ
ચમ ચાલતો આવ્યો તું?
હા,
છેક રાજસ્થાનથી.
કેમ ચાલતા આવ્યા તમે રાજસ્થાન?
તો મારી આવી તો
સપનું આવ્યો એટલે હુકમ થયો અને મેં તને બોલાવ્યો, તું આવજે એકવાર.
હુકમ મારી દો. હા, હું મારા ખેત મેં નામ લેતો હતો, તમારું નામ લેતો હતો, બારેજા ધામ ભેંસ થતો હતો. તમારે રાતે જોયું, રાતે સપનું અહીં મારી ગયું.
તો વિચાર કરો, તમે આવો એ વાત જુદી ને હું બોલાવું એ વાત જુદી.
હા માં હા.
તમારી લીલા અપરંપારે મારી.
ભલે રામ, જા તારી ઈચ્છા પૂરી કરી આલી, પણ એવું માગજે કે કાયમ માટે માગવાનું ના રે.
ઠીક હે મારી. હા મારી,
આવું મેલડી કહું
હા મારી, હા મારી, તમારી અપરંપારે માં.
સાચું ને?
હા માં,
તું સાડી ત્રણસો કિલોમીટર થી જો ચાલતો આવ્યો હોય તે એક વરદાન આલું છું, પણ એવું માગજે કે જે ફરી કોઈ દાડ માગવાનું ના રે.
હા મારી, બોલો. હા મારી, હા મારી,
તારી સમજ ને તારી બુદ્ધિ વાપરી અને જ્યારે એવી ઈચ્છા થાય ત્યારે મારી જોડે માગી લેજે, હું મેલડી હાજર રહીશ.
હમ હમ
આવું મેલડી
હા મારી, હા મારી, તમારી
જય માં.
તમારી આશીર્વાદ બહુ
રમત વાત નહીં, આટલે દૂરથી ચાલતું આવું રમત વાત નહીં.
સાચી વાત છે.
ખાલી તમે વિચાર કરો અને નીકળો ને તો પચાસ કિલોમીટરમાં તમારા પગ દુખી જાય અને તમારું મન પાછું પડી જાય કે નહીં જવાય, નહીં જવાય.
સાચી વાત છે.
પણ હિંમત કરીને જો આટલે ઊંધી લાવતી હોય તો હું સોલંકી પેઢીની માતા હારો હાર રહું.
બરોબર.
હા માં, પગ પગે કે.
બરોબર. તમે કેટલા દિવસ ચાલે સતત?
હા,
માઇક આપો. કેટલા દિવસ ચાલે તમે સતત?
ટોટલ નવ દિવસ ચાલ્યો હતો. પરસો કાલે રાતે તો કમલ તો.
ભલે રામ, સાડી ત્રણસો કિલોમીટર ત્યાં ડગલા મોડ્યા છે, પણ તારા માટે મારે ડગલું ભરવાની જરૂર નહીં પડે. હનુમાનજીની જેમ ઉડીને આવીશ.
હા માં.
હો, આવતી વખત કંઈક નવું લઈને આવીશ. આવા મારા આશીર્વાદ. રામ રામ.
હા મારી, હા.
રામ માડી રામ.
હો
નવરાત્રી નિમિત્તે હરખથી લાવીશું માં હું, અને એ મમ્મી લઈ આવ્યા છે મારા.
હવે આ ફોટોમાં એટલા માટે મેં આપ્યો છે કે મેં એક એક હજાર એકસો અને અગિયાર આનંદના ગરબાના પાઠ કર્યામાં
માઇક લઈ લો.
ભલે,
અને આપના ખાતામાં એ અર્પણ કરવાના છે અને એમને એની સાથે માતાજીનો ફોટો આપને ભેટ આપો.
ખૂબ આશીર્વાદ. નોરતાના દિવસના મારા બહુચરના રામ.
રામ માડે રામ. કેવા સુંદર ફોટા છે બે માતાજીના.
ખૂબ રામ, ખૂબ ગમ્યો. ભલે રામ. હવે આ ગાદી થાય ને ગમે તાર તા ગાદી પર જ લગાવજો હો.
હમ.
મંદિર થાશે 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 તે માં.
મંદિર તો મારો ભગવાન બનાવી દે, એ તો તમારા બધાની પ્રાર્થના છે. તે એક બધાની એક જ પ્રાર્થના હોય, ભગવાનના દરબારમાં પહોંચે એટલે પછી મારા ભગવાનના ઘેરથી રજા લઈને આવે.
હમ સાચી વાત છે. બધા કમેન્ટ કરો કે જલ્દી મંદિર બને બારેજા ધામનું માતાજીનું.
રામ લાવો હાથમાં ભલે, કોઈ વાંધો નહીં. રામ
બસ આશીર્વાદ આપો મારી.
આશીર્વાદ ખૂબ રામ. મેં આશીર્વાદ આલ દીધા પણ તને હોભરવામાં આવ્યું ના આવ્યું.
હા
ભલે રામ,
એક અગિયાર આપના કર્યા એ આપના ખાતામાં અર્પણ કરું છું માં.
ભલે
યમનોત્રી એનું ફળ પણ માં હું આપને અર્પણ કરું છું.
ભલે રામ.
પછી પાંચ વર્ષની હતી ને માં, મારા બાપુજીના ઘરે ધર્મનું બધું વધારે, ત્યારથી જે મારાથી ભક્તિ થઈ હશે એ, તો અત્યારે મારી ઉંમર ઓગણસિત્તેર વર્ષ છે, તો અત્યાર સુધીનું જે કાંઈ મેં જપ તપ જે કાંઈ કર્યું છે એ આપના ખાતામાં હું અર્પણ કરું છું માં.
વાહ,
અને એ એટલા માટે અર્પણ કરું છું માં કે મારાથી જેટલું થશે એટલું હજી જે કાંઈ કરીશ ને ભક્તિ આપના ખાતામાં જ હું અર્પણ કરીશ. અને એટલા માટે કે બહુ આખી દુનિયામાં ક્યાંય ન હોય ને એવું મસ્ત મંદિર બા માં તમારું બનશે. હમ અને હજી મારાથી જેટલું થશે ને માં એ હું કરીશ.
સાચી વાત છે, બનશે.
હમ અને જો મારું ખાતું બેલેન્સ તો મેં હવે બધું તમને અર્પણ કરી દીધું છે માં, તો નહીંતર અત્યારે
ભલે રામ. ખાતાને ઓળખી ગયા.
હવે મારે એવું છે માં કે અત્યારે આ ઉંમરે તો કદાચ હું મારા મોક્ષ માટે કરતી હોઉં, પણ મેં એ ચિંતા છોડી દીધી છે કે ખુખાર મેલડીમાં જ્યાં અમારી સાથે છે તો મારા મોક્ષનું કે મારા પિતૃઓના મોક્ષનું હું કાંઈ મારે ટેન્શન જ નથી, માં બેઠા છે.
રામ સો ટકા.
હા.
હા બસ.
તમે મારા માટે કઈ બી અર્પણ કરો ને તો હું ગોડી થોડી તમારું ઋણ રવા દઉં.
હા હા.
હમ સાચી વાત છે.
અને બીજુંમાં એવું છે કે મેં લગભગ છ થી સાતસો જેટલા રામ નામના જપ કર્યા છે, તો હવે મને લખવામાં મારા ડાબા હાથથી લખું છું, મને થોડોક હાથ દુખવા માંડે છે. જેટલા મારાથી માં તમે મને એવા આશીર્વાદ આપો ને કે સતત લખતી જ રહો, લખતી જ રહો, લખતી જ રહો.
જો કહું કહું ભલે ભલે. જો લખવાનો કોઈ ઉપદેશ નહીં, પણ તમારું મન એવું તૈયાર થઈ જાય કે વગર લખે વગર સાંભળે ચોવીસ કલાક રામ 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 મનમાં ચાલતું હોય ને તો એક જાપ જ છે,
હા,
હમ.
લખવાની જરૂર પડે. પણ શરૂઆત લખવાથી કરો ને તો ધીરે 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 જીભે આવે,
નહીં. સાચી વાત છે.
એમાં એવું છે માં
મનમાં આવે.
હા.
એટલે
કે હું અહીંયા બેઠી હોઉં ને તમે હજી પધાર્યા ન હોય તો સતત રામ નામનો જપ મારા મોઢે ચાલુ જ હોય.
ભલે.
અને બીજું એ કે મેં પેદારથી આવીને પછી જમતી વખતે કે પાણી પીતી વખતે મારે રામ નામનો જપ કરી બોલીને પીવાનું હોય, પણ માં મને યાદ નથી રહેતું ઈ. એટલે એવા તમે મને આશીર્વાદ આપો કે તું ભૂલી જ ન જા, બીજાને બોલાવીને નહીં, કારણ કે મારે રાત્રે પાણી પીવું હોય તો રાત્રે હું એકલી હોઉં તો મનમાં બે વાર બોલીને પાણી પી લઉં એમ.
ભલે
પણ હા હા બસ ન ભૂલું એમ.
ભલે, હું એવા આશીર્વાદ આલું છું કે તું રામનું નામ ના ભૂલું. બસ છેક છેલ્લા શ્વાસ સુધી તું તારા મુખે તારા રામનું નામ આવ.
બસ માં બસ આ આ હા બસ માં બસ મારે ઈ જ જોવે છે મારે હે ને.
રામ આખી જિંદગીનો ભક્તિ કરવાનો એક જ ઉપદેશ કે તમારે યમરાજ યમરાજ લેવા આવે, છેલ્લી ઘડી છેલ્લી શ્વાસો પર હોય ને તારે રામનું નામ મુખે આવે ને એના માટે તે આખી જીવન પરિશ્રમ ભક્તિ કરવી પડે. પણ હું તને એવું કઉ છું, છેલ્લી ઘડી સુધી તારા મુખે રામનું નામ લાવી.
બસ માં બસ બસ માં બસ મારે ઈ જ આશીર્વાદ જોઈ છે. બાકી તો તમારા પગલા અમારા ઘરે પડ્યા માં, ત્યાર પછી તો અમારે લીલા લહેર છે ઘરમાં, બધી રીતે સારું છે, કાંઈ ટેન્શન નહીં, કાંઈ નહીં.
ભલે રામ,
બસ મને હવે તમે ભક્તિ જ આપો માં.
ભલે ભલે, રામ રામ, ખૂબ આશીર્વાદ.
પગે લાગી લે.